દંતેશ્વર વિસ્તારમાં આવેલી તલાટી ઓફિસમાં પોતાના કાર્યો અર્થે આવેલા લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. દંતેશ્વરની તલાટી ઓફિસે વિધવા પેન્શન અંગે જરૂરી કામ અર્થે ગયેલા ગાયત્રીબેન શુક્લાએ જણાવ્યું હતું કે વિધવા પેન્શનનું ફોર્મ જમા કરવા માટે આવી હતી. પહેલાં આવ્યા તો એમણે જણાવ્યું હતું કે મેડમ રજા ઉપર છે. બીજી વખત આવીએ તો કહે છે કે આવકનો દાખલો લાવો, તો એ પણ હું દાખલો કઢાવીને લઈને આવી. આવી રીતે હું છેલ્લા 15 દિવસથી આ રીતે ધક્કો ખાઈ રહી છું. બુધવારે આવું તો કહે છે કે શુક્રવારે આવજો. શુક્રવારે આવીએ તો 1 વાગ્યા સુધી ફોર્મ લઈશું, પછી ફોર્મ ના લીધું અને અમને પાછા મોકલ્યા અને કીધું કે સોમવારે આવજો. ત્યારે આજે સોમવારે હું 10 વાગ્યાથી આવીને ઊભી હતી. કલાકો વીતી ગયા પણ કોઈ આવ્યું નથી અને હવે કહે છે કે હવે બુધવારે આવજો. અમે મજૂરી કરીએ છીએ, ત્યાં રજા પાડીને આવતા હોઈએ છીએ, જેથી કરીને ત્યાં પણ સાંભળવાનું થાય છે અને અહીંયા ધક્કા ખાવા પડે છે અને કોઈ કામ કરતું નથી. આ આખો મહિનો પૂરો થઈ જશે તો કહે છે કે હવે લેવામાં નહીં આવે. તો અમે કયા જઈએ? અમે વિધવા પેન્શનની સહાય માટે મદદ લેવા આવીએ છીએ પણ ફોર્મ જમા કરાવવામાં આવતું નથી અને અમે પરેશાની વેઠી રહ્યા છીએ. શ્રી બળિયાદેવ.
શેની માટે આવ્યા છો અને અહીંયા શું સ્થિતિ છે?
સાહેબ, હું અહીંયા આગળ વિધવા પેન્શનનું ફોર્મ જમા કરવા આવી છું. પહેલાં આવી તો કે મેડમ રજા ઉપર છે. બીજી વખત આવી તો કે આવકનો દાખલો લઈને આવો, તો આવકનો દાખલો મેં કરાવીને આવી. આજે હું 15 દિવસથી આ વખત પાંચમી વખત ધક્કો ખાઈ રહી છું. એક બુધવારે આવું તો કે શુક્રવારે આવજો. હું પરમ દિવસે શુક્રવારે આવી, 1 વાગ્યા સુધી કીધું લઈશું લઈશું, પછી ફોર્મ ના લીધું ને મને પાછા મોકલ્યા કે સોમવારે આવજો. આજે સોમવારે હું 10 વાગ્યાથી આવીને ઊભી છું, પણ અત્યાર સુધી નથી, હમણાં કોઈ આવ્યું નથી ને કહે છે હવે બુધવારે આવજો. અમે બી ચાલુ મજદૂરી કરીને રજા પાડી પાડીને આવીએ છીએ, ત્યાં બી સાંભળવાનું થાય છે ને અહીંયા ધક્કા ખાવાના હોય છે. ધક્કા ઉપર ધક્કા ખાઈએ છીએ પણ કંઈ કામ થતું નથી ને આ મહિનો પૂરો થઈ જશે તો પછી કહેશે હવે લેવામાં નહીં આવે, તો અમે ક્યાં જઈએ? અમે બી વિધવા પેન્શનની સહાય માટે મદદ કરવા જ આવીએ છીએ કે અહીંયા બધાની બી મદદ થાય, અમારી બી થાય, પણ ફોર્મ જમા કરવામાં આવતું જ નથી.